મિત્રો જો આ મારી પાછળ બતાવી છે, આ નિશાળમાં આપણે ભણીએ છીએ મિત્રો. આવી કે આપણી નિશાળ છે જુઓ. આપણી ગાડી પડી છે પીએમ ડબલ્યુ હો ભાઈ, ને કેરબો ભરાય છે પાણીનો. મસ્ત ઠંડુ ઠંડુ પાણી હોય, વાહ ભાઈ વાહ. ફૂલ બાકાજી કે હો મિત્રો, ફૂલ બાકાજી કે, ફૂલે ફૂલ બાકાજી કે મજા યાર. કેમ છો મિત્રો બધા મજામાં મજામાં થશો? કારણ કે આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય છે ને. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને મિત્રો. અત્યારે આપણે આવ્યા છીએ બાજરીમાં પાણી વાળવા ને જુઓ કે આવી રીતે આપણી બાજરી છે ને આ છેલ્લું પાણી પીવે છે મિત્રો. આપણા વ્લોગ આવતા રહેશે રેગ્યુલરના, તો વ્લોગ જોવાનું ભૂલતા નહીં મિત્રો. કાયમી વ્લોગ જોજો ને થોડો થોડો સપોર્ટ કરજો મિત્રો, કારણ કે આપણે તો એવા બહુ કાંઈ મોટા મોટા યુટ્યુબરની જેમ આપણે હજી બહુ વ્લોગ બનાવતા ન આવડતું હોય તો આપણે કન્ટિન્યુ હજી થોડા થોડા વ્લોગ બનાવીએ છીએ. કંઈક મિસ્ટેક થઈ જાય તો માફ કરી દેજો મિત્રો બધા, કારણ કે આપણને બહુ એવું ફાવતું નથી મિત્રો. તો આમ મારો ભાઈ ફોન જોતો જોતો આવે છે ત્યારે હવે પાણી વાળવા આવ્યો છે ને મારે જવાનું છે દુકાને. આવી કંઈક આપણી બાજરી છે મિત્રો, આમાં આજે પાણી વાળવાનું છે. આપણે કાંઈ જાજુ તો નથી, આ ચાર કેરા જ છે, આ ચાર કેરા પાવાના છે, પછી આપણે નથી વાળવાનું મિત્રો. આપણે બાજરીમાં પાણી વળી ગયું છે ને હવે આપણે જો મિત્રો અડદમાં પાણી વાળીએ છીએ. તો પછી હું કહેતો હો કે હવે નથી વાળવાનું, પણ આપણે પછી પાછું અડદમાં પાણી ચાલુ કર્યું છે મિત્રો. આવા કંઈક આપણા અડદ છે જોવો મિત્રો, ને આમાં આવા પાણી વાળવાનું છે મિત્રો. આ એટલું પી ગયું છે, ઓલકાલી આકડી બાકી છે ને આનકર બાકી છે, એટલું પાવાનું છે. મસ્ત ઠંડુ ઠંડુ પાણી હોય, વાહ ભાઈ વાહ, મસ્ત મસ્ત મજા આવે છે યાર. જોવો કેવું મસ્ત મજાનું પાણી આવે છે આપણી મોટરનું. એ અડદમાં આપણે પાણી જાય છે મિત્રો. જોવો કે ફૂલ બાકાજી કે હો મિત્રો, ફૂલ બાકાજી કે, ફૂલે ફૂલ બાકાજી કે મજા યાર. મિત્રો આપણું એક ચાર્જ અહીંયા દુકાને હતું, કારણ કે મોબાઈલમાં ચાર્જિંગ ખૂટી ગયું એટલે આપણે હવે આપણે દુકાન ચાર્જ લેવા ને આપણું ચાર્જ છે ગલ્લામાં મૂકેલું. તો જુઓ કે આપણી દુકાનનો નજારો આવો છે ને મારા મિત્રો દુકાને છે મોબાઈલ ટિપરિંગની. તો ચલો હવે ચાર્જર લઈને ભાગીએ. આપણે આવી ગયા છીએ અડદ નેદવા. જો આ અડદમાં બધું ખડ છે એ આપણે લેવાનું છે. ઓળખા નેદા પણ ઇનકાર આપણે થોડુંક પાઈ દીધું એટલે હવે આપણે અડદ નેદવાના છે મિત્રો. તો કન્ટિન્યુ ઘડીક અડદ નેદ નાખીએ ને તો મળીએ પછી ભાઈ. મિત્રો જો આ મારી પાછળ બતાવે છે, આ નિશાળમાં આપણે ભણીએ છીએ મિત્રો. આવી કે આપણી નિશાળ છે જુઓ, સિદ્ધેશ્વર નિશાળ છે આપણી. જો મારી અરે મારા માચીનો છોકરો છે, એમ બે આવેલા છે પાણી ભરવા નિશાળે. અહીંયા જો આપણી ગાડી પડી છે પીએમ ડબલ્યુ હો ભાઈ, ને કેરબો ભરાય છે પાણીનો. ખાલી આપણી બાજરી જુઓ કેવી છે, આમ જુઓ તો ખરા તમે, એક નંબર બાજરી અત્યારે ઊભી છે ને મિત્રો. અહીંયા છે ને ખાલું છે એટલે આમાં મજા આવે છે, મસ્ત મજાનું ઊભું રહે એવું ખાલું છે ને મિત્રો. જો આમ બધા આમ જો પ્યોર ડુંડા છે હો, એક નંબર બાજરી છે મિત્રો. કોઈને બાજરી ખાવી તો કોમેન્ટ કરજો મિત્રો, આપણે પાંચ કિલો મોકલાવી દઈશું. કોઈને ખાવી તો પાંચ કિલો લઈ જાઓ મારા વાલા.
આપણે અત્યારના દુકાને જઈએ છીએ. જો અહીંયા મહાકાળી માનું મંદિર છે ને હવે અત્યારના જઈએ આપણે દુકાને, તો મળીએ હવે દુકાને. તો મિત્રો અત્યારે જો આપણે મસ્ત મજાના પેટ્રોલ પંપે ઊભા છીએ. આ છે કે પેટ્રોલ પંપ આપણે ટીમાણા ગામનો. બાકી અત્યારે આપણે ગામમાં આવ્યા હતા તો આજે આપણા વ્લોગનું એન્ડિંગ અહીંયા આપણે કરીએ છીએ. તો મિત્રો આપણો વ્લોગ કેવો લાગ્યો જરૂરથી કમેન્ટમાં જણાવજો અને મળશું પછીના વ્લોગમાં. તો અત્યારે આપણે અત્યારે થોડીક રીંગણી છે સોંપવાની, પણ હવે એમને નાખ દે, આપણે વ્લોગનું એન્ડિંગ અહીંયા કરી નાખીએ છીએ. તો બાય બાય બધાને, મળશું પછીના વ્લોગમાં. તો હજી કોઈ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલને, લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બાય બાય બધાને.